નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bol Gujarat અને આપની સાથે હું છું Hetali Shah. સૌ પ્રથમ તો મિત્રો, આપણી ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરો કે જેથી સૌથી પ્રથમ જે અપડેટ્સ છે તે આપના સુધી પહોંચે. આણંદ જિલ્લાના ગ્રામીણ યુવાનોને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી નેશનલ સ્કિલ ફાઉન્ડેશન ઇન્ડિયાએ એસએપીના સહયોગથી ત્રિદિવસીય આશાદીપ માનવ વિકાસ કેન્દ્ર વિદ્યાનગરમાં ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમના પ્રથમ તબક્કાનું સફળતાપૂર્વક આયોજન કરાયું. ગ્રીન એન્ટરપ્રાઇઝ પર ધ્યાન કેન્દ્રિત કરીને આ પ્રોજેક્ટ મહત્વાકાંક્ષી ઉદ્યોગ સાહસિકોને તેમના વ્યવસાયો શરૂ કરવા અને વધારવામાં મદદ કરવા માટે આવશ્યક વ્યવસાયિક કુશળતા, માર્ગદર્શન અને સંસાધનો પૂરા પાડે છે. પ્રથમ તબક્કા દરમિયાન ઓર્ગેનિક ખેડૂતો અને બાયો ઇનપુટ ઉત્પાદકો, ગાયના છાણ આધારિત ઉત્પાદનો, કેળાના ફાઇબર આધારિત ઉત્પાદનો, હસ્તકલા, સિલાઈ, ફૂડ પ્રોસેસિંગ, બ્યુટિશિયન કુશળતા અને કોમ્પ્યુટરાઇઝ્ડ ભરતકામ જેવા વિવિધ વ્યવસાયોના 25 સહભાગીઓએ ભાગ લીધો હતો. 3 દિવસની તાલીમમાં અપેક્ષા મેપિંગ, વિઝનિંગ, વ્યવસાય પ્રકારો, સ્વોટ વિશ્લેષણ અને વ્યવસાયના વિવિધ પરિણામો અને સફળતાના તત્વોનો સમાવેશ કરાયો. તો સહભાગીઓએ તેમના સંબંધિત વ્યવસાય સાહસો માટે વ્યાપક બ્લુપ્રિન્ટ્સ પણ બનાવી હતી.
विनोद है और मैं National Skill Foundation of India को रिप्रेजेंट कर रहा हूँ। एक्चुअली आजकल ग्रामीण क्षेत्रों में बेरोज़गारी की समस्या है, तो उसी को लेकर के हमारी संस्था ग्रामीण युवाओं के बीच एंटरप्रेन्योरशिप या उद्यमिता विकास के लिए काम करती है। और anand के विभिन्न तालुकाओं से हम अभी इस साल 25 युवाओं को उद्यमिता विकास के लिए प्रशिक्षण दे रहे हैं और उसके बाद उनका जो है प्रशिक्षण के बाद उनका इंक्यूबेशन सपोर्ट भी होगा, उनकी मेंटोरिंग भी होगी और उनका एक पूरा अपना उद्यम को खड़ा कर पाएँ, सक्सेसफुली उसको रन कर पाएँ, वहाँ तक का हम इसमें सपोर्ट प्रोवाइड करेंगे।
આ તાલીમની અંદર ઉદ્યોગ સાહસિકતાને લગતા તમામ પાઠ્યક્રમ આવરી લેવામાં આવ્યા છે અને આના તાલીમ પછી જે કાર્યક્રમ પૂરો કરીને, સફળતાપૂર્વક કરીને જે લોકો જાય છે, એમને જે ટેકનિકલ તાલીમ, સ્કિલની જે ટ્રેનિંગ જોઈએ એ એડવાન્સ પ્રકારની તાલીમ આપવામાં આવશે. ઉદ્યોગ શરૂ કરવા માટેના જે પણ એમને પ્રયત્નો કરવા પડે એની અંદર જે સહયોગ અને જે આર્થિક ફંડના જે જોગવાઈઓ છે એના માટે પણ સહયોગ કરવામાં આવશે. અને આપણા આણંદ જિલ્લાની અંદરથી આવા પસંદ કરેલા ઉદ્યોગ સાહસિકો પોતાનો એક ઉદ્યોગ શરૂ કરે અને નવો એક પ્રકલ્પ સ્થાપિત કરે, નવી એક દિશામાં આગળ વધે એ માટેના રોજગારલક્ષી આપણું સ્વરોજગારનું આ એક મોટું કાર્યક્રમ આપણે અહીંયા હાથ ધરી રહ્યા છીએ.